નમસ્કાર ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર જાલોદના માછણનાળા ખાતે વન બંધુ કલ્યાણ યોજના અન્વયે ફળ પાક રોપા અને શાકભાજી બિયારણ વિતરણ કાર્યક્રમ યોજાયો એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી હેઠળ આત્મા પ્રોજેક્ટ યોજાયો દાહોદ જિલ્લા એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી હેઠળ આત્મા પ્રોજેક્ટ હેઠળ કિસાન ગોષ્ઠી પ્રોગ્રામનું આયોજન ઝાલોદ તાલુકાના નાનસલાઈ ખાતે ધારાસભ્ય મહેશ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વનબંધુ કલ્યાણ યોજના અન્વયે ફળ પાક રોપા અને શાકભાજી બિયારણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આજના આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ ખેતી કરતાં ખેડૂતો પગભર થઈ આત્મનિર્ભર બની ખેતીવાડી કરે તેમજ બાગાયતી ખેતી કરીને આગળ આવે તેવો હતો આજના આ ફળ પાક રોપા અને શાકભાજી વિતરણ કાર્યક્રમમાં કુલ બસોને આઠ લાભાર્થીઓને આંબા લીંબુ સરગવા ચીકુ જેવા છોડ તેમજ ભીંડા રીંગણ ગવારસિંગનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રોગ્રામમાં ધારાસભ્ય મહેશ પુરિયા જિલ્લા ખેતીવાડી અધિકારી દવે પટેલ સાહેબ તેમજ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શીતલબેન વાઘેલા તાલુકા પંચાયતના સરપંચો સભ્યો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત ગુજરાત સરકારના આદિવાતી વિભાગ અને અમારો જિલ્લા ખેતીવાડી જિલ્લા ખેતીવાડી અધિકારી આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને પ્રાઇજના વડા દાહોદના સંયુક્ત ઉપક્રમે બે હજાર સોવી પચીસના વર્ષમાં અમારા આદિવાતી ખેડૂત ભાઈ બહેનો પગભર થાય સારી ખેતી કરે અને ખેતીવાડીની સાથે સાથે બાગાયત ખેતી કરે બાગાયતી સાથે શાકભાજીની ખેતી કરે એના માટે આજે જાલોદ તાલુકાના બસોને આઠ જેટલા લાભાર્થી ભાઈ બહેનોનો અહીંથી બાગાયતી ફળ પચાસ આંબા દસ લીંબુ દસ સરગવાના રોપા અને દસ અમારા સિક્કુના રોપવા વિતરણનો કાર્યક્રમ અને બે સાસ વર્ષે વિતરણ કરતાં જે જગ્યા બસે છે એમાં એક કિલો ભીંડાના બિયારણ એકસો ને પાંત્રીસ ગ્રામ જેટલી ગવારસિંગના રોગ બિયારણ અને સારી સુધારેલી જાતની મરછીનું બિયારણ અને સારી સુધારેલી જાતનું રીંગણનું બિયારણ એથી મેં વિતરણ કરવામાં આવેલ છે તો માન્ય જિલ્લા ખેતીવાડી અધિકારી દવે સાહેબ અને અમારા આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર પટેલ સાહેબ અને અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શીતલબેન વાઘેલા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ શ્રીઓ અમારા મુલતોરા અર્થમ લેવા સેવા સહકારી મંડળીના ચેરમેન રસુભાઈ ડામોર સાહેબ અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત લાભાર્થી ખેડૂત ભાઈ બહેનોની ઉપસ્થિતિની અંદર વિસ્તરણ અધિકારી શ્રી અને સાથે ગ્રામ સેવક મિત્રોની ઉપસ્થિતિની અંદર અને અમારા વરદસ્તે આજે રોપાનો કાર્યક્રમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે તો અમારા ખેડૂત ભાઈ બહેનો આજે હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને રાજ્ય સરકાર અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારો બધાનો આભાર વ્યક્ત કરેલ છે અને અમારા ખેડૂતભાઈ બહેનો આવનાર સમયમાં પગભર થાય એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે જનજાગૃતિ લાવી અને વધુને વધુ ખેડૂતો ખેતીની સાથે સાથે બાગાયતી પાકોનું વાવેતર કરે શાકભાજીના પાકોનું વાવેતર કરે અને રોકડિયા પાકો તરફી વધે અને સુધારેલી જાતના ગાય ભેંસ પશુઓ દૂધ શ્વેતકાંતિની સાથે જોડાય એના માટે આજે અમે માર્ગદર્શન પૂરું પાડેલ છે ઉપસ્થિત સૌ અમારા ખેડૂત ભાઈ બહેનોનો અધિકારીગણનો અને સૌનો આભાર માની આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરેલ છે થેન્ક યુ